જ્યાં પાણી મારીએ ને એ પંખીડા હવે ત્યાં અનાજ મીંડા ખાવા જાય. એવા કબૂતરને જો દાણા નાખ્યા ચોખા ને ઘઉં ને. અને આજ તો બે બતકું આવી, નકર એક જ આવતી. જો કબૂતર આવે ધીરે ધીરે, મલક આવી, આખો તાર ભર્યો હોય. પણ હે ને ગાડીઓના અવર જવર ચાલુ હોય ને તો બે ને ઉડી જાય બિચારા. પણ તો તો વાંધો ના આવે, બે ત્રણ થોઈ ક્યાં આવે ને તો ચણાઈ જાય. આજ તો બતકની આખી જોડી આવી. જો એકની એકની ચાંચ છે ને ત્રણ કલરની છે અને એકની ચાંચ બે કલરની છે. આ પંખીડા ઉડે ને એટલે એ તરત જઈને પાણીમાં પડી જાય. જો પડી ગયું પાણીમાં, આગળી પાછી આવીએ. કબૂતર બહુ બીકણા હોય. ચકલી જો મલક આવે, પણ કબૂતર હોય ને ત્યાં સુધી ઓછી આવે. જો માં બેઠી ઓલી બે ત્રણ ફેર ઉમાં પાણીમાં જઈને પાછી આવે ને ત્યાં કબૂતર હે ને બધા ઘઉં ખાઈ જાય. અને બતકને વધારે ઘઉં જ ભાવે, જતા હાલે કીમી. આ કબૂતરા એને બીવરાવ દે છે બિચારીને. ફળળ કરતા ઉડે ને ફડફડાટ કરતા ફફડાટ થાય ને ઉડે એટલે ટુલી બી જાય. મજા આવે અટાણમાં જોવાની. અહીં ને આપણે આંગણા સામું થોડુંક આમ છેટેરું નાખીને કરે હે ને મીંદડાની બીક લાગે, એટલે અહીંયા અસલ આમ હે ને ખુલ્લો પટ એટલે અહીંયા નાખે એટલે ઓછા બી. અને બતકનું થાવ ઢુકડું થાય, આ રહ્યું પાણી ને આ રહ્યું અહીંયા ચણવાનું. અને જો આમ બગલો રખડે છે, મોટો બધો બગલો. અને કારું પંખીણું આવે છે, એ તો પાણીમાં ડૂબીને અને પછી એમાંથી માછલા ગોતતું હોય. જરીક વાર હે ને વાહન અવર જવર બંધ રહીએ ને ત્યાં ચણી જાય, ગાયે ઘા વાર ના લાગે. કાયમની એક પાયલી નાખી ઘઉં ને ચોખા બે મિક્સ. બીજી ઝીણી ઝીણી ચકલીઓ મલક આવે, ત્રણ ચાર જાતની ચકલી હોય.
બાકી અમુક વાહનમાં અવાજ બહુ આવતો હોય ને તે બી જાય બિચારા, એ ઉડી જાય. હું વાંધો ના આવે, બહુ અવાજ ના આવે ને તો ચૈણા રાખે. અને બાકી પછી અમારે અહીં રસ્તો છે એટલે આમને અવર જવર ચાલુ જ હોય વાહનની, બધાને અહીંથી જ વાડીએ જવાય, એટલે બધા નીકળતા હોય તે ત્યાંથી નીકળે એટલે તો ઉડી જ જવાના હે. આ બતકડા મને બહુ ગમે, કેવા અસલ હે, મોટા મોટા હે. આ વરસ ના આવે બે બતકડા. અને વા આપણે વાડીએ તાળી હે ને એમાંથી ઓલી કેવી સુગરી કીએ, સુગરી ઈ આવે જો, સુગરી ઈ પીળી હોય, નકર હાઈતમના ચકલા આવે હે ને, હાઈતમ આવે ને એટલે પીળા ચકલા થઈ જાય, પણ ઓલી સુગરી હોય ને એ ત્યાં બારેમાં હેવી જ હોય. હાલો તો આપણે ભેંસ દવરાવી દઈએ, અટાણમાં વિડીયો થઈ ગયો લાંબો. હાલો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આવી ગયા છે આપણે વાડીએ અને જાય ચાલે છે બેલો કપાસમાં. આગની મુહૂર્ત કર્યું, હજી ત્રણ ચાર આયરું આવી ગઈ. જો આવી રીતના હે ને ઝીણી ઝીણી પારીઓ સડતી જાય, જો આવી રીતના થોડી થોડી પારીઓ સડતી જાય. કપાસ થોડોક વડો થઈ ગયો, ગોઠણ ગોઠણ સામે આવી ગયો, પારીઓ સડી જાય ને. હું ગારો તા હે પણ હું વાંધો ના આવે, હાયલું જાય, નકર ગારો તા નડે હજી. અને જ્યાં વચમાં હે ને કટ રહી જાય ને એમાં વળી ખડ થવાની સંભાવના રહે. કોક પાટલા મોટા હોય ને એમાં રહે, બાકી જ નથી રહેતી ક્યાંય. તો હાલો મારી મમ્મી જો વાટ જો હે, અમારે જવું છે મારા મોટા બાપાને ત્યાં કપાસ નેદવા. ચલો તો નેદવા માંડી ફટાફટ, એટલે ફટાફટ બધું નેદાઈ જાય ને તો નવરા થઈ જાય હાઈતમ મોર, નકર હાઈતમ નહીં ઉકલે પાછી. હાલો તો જો આપણે નેદતા હતા અને રેડું આવી ગયું, હવે તો વયો ગયો, વળી પાછા વરગ્યું નેદવા. અને જો અહીં ને બેસી ગયા ઝૂંપડીમાં.
તે મેં આવે ને તે ખાઈ લેવાનું. મેં આવે ને તે મમરા ખાવાના બેઠા બેઠા, એટલે પાણી ઉડી જાય.
હમ હાલો તો નેદવા માંડી ફટાફટ.
મમરા ઉડી જાય. વાવડાના.
હાલો તો થઈ ગયા છે બપોર અને એક થાવા આવ્યો અને આપણે આવી ગયા છે ઘરે. અને જો મારી ડેટકી ઘુમરા મારે પાડી, એ ડેટકી જો કાન ચડાવે. અને વાતાવરણ તો જો કેવું છે, હા તડકો નથી. ગુલાબ આવી પડ્યા મલકના, વાં વાવ્યા ને એમાં અડધા લાગી ગયા હે ને, હજી અડધા તો લાગે તે ખબર પડે જો. અને ઈર આવી ગઈ ખાવા, શોખીન. ઉતર હેઠી ઉતર. જો પાંદડા તોડી નાખ્યા, જોતા છીંડા કરી નાખ્યા પાંદડામાં, એવી ઈર આવી. ગુલાબને પણ નામ આપ્યું છેવટે. અને જે આવે છે ને ઓલું થઈ ગયું તે આમાં જો ખાઈ ગઈ. કલર હે ને કલર ચૂહી ગઈ. જો આનો કેવો અસલ કલર છે, પણ ઈર ઉતરી જાય ને તો સારું ગઈ, નકર ગુલાબની પથારી ફેરવી. જો આ દોડી આવી કેવી મસ્ત છે, ઘાટો ગુલાબી કલરની. હજી આપણે વાવવાના જ છે ફૂલઝાડ, કેદી વવાય હવે. અને જે અહીંયા થોડોક વધારે હતો, વાં ખેતરમાં આટલો નહોતો, અહીંયા ખાડા ખાબોચિયા ભરાઈ ગયા. આપણું ચંપલ તૂટી ગયું ને તે હાલવા મેળ નથી આવતો. અને જે બીજા હે ખેતરમાં પેરાને એ યાન મૂકવા પડ્યા, ગાળો થઈ ગયો હતો એટલે. શું જીભ દેખાડો છો તમે? હમ પીવો ક્યાં અટાણ ના હોય, હેઠી ઉતરી રોગે રોગી વૈજા પાછી તબેલામાં વૈજા, ભીંજાઈ જાય વરસાદ આવીએ તો. હવે એને બધી ખબર પડે. પ્રથમ તો ડેટકી જિંદગી હતી ને તેમને હોતી રહેતી, હજી તો જિંદગી જ છે પણ થોડીક મોટી થઈ ગઈ. જો જીભડી દેખાય. હા હા હે છોટી ટીલું, એ છોટી ટીલું. વેલેરું નેદાઈ જાય તો સારી વાત છે, હવે તો થાકી ગયા. કેદુના નેદવા વૈરગા ને તેદુના પોર જ ન થાય. જો બધા બપોરા કરવા બેસી ગયા પંખો ચાલુ કરીને. જો પ્રથમનો કૂટો આમાં એકમાં ફૂટ્યો, હજી બીજા કેમાંય નથી ઉગ્યા, હજી તો આમાં એકમાં ઉગ્યું.
તો પરમ દી પંપ ને કે આમાં મારા પપ્પા એમ કે આમાં કરાવી કે છે.
અને જા આપણો નવો પંખો ફૂલ અવાજ કરે છે, જો ચાલુ કર્યો પંખો. અને અહીંયા જેઠાલાલ સાથે ખાવાનું હાલે છે.
નાખો કે તાર વાઈફની.
હા હા આજ છે બટેકાનું શાક. એ બંધ કરતા ભાઈ તારો. બટેકાનું શાક છે અને રોટલી છે. જો આમથી હે ને આડો હાથ રાખવો પડે, નકર પ્રકાશ પડે ને એટલે વિડીયો સારો ના આવે.
હા મિત્રો, હાલો જમવા, બટેકાનું શાક, રોટલી અને હવે
અને છાશ, છાશ મેં છે ને બનાવી હંચામાં.
આજ તો નહીં, મોટર જ બંધ થઈ દીધી તને.
એ તો ભલે ને બંધ થઈ દીધી, પણ હંચામાં બનાવવી પડી. આજ મોટર આજ છે ને હમી કરાવી. જ્યાં છે રોટલી ભેગી છે માખીયું, માખીયુંનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને છાશમાંથી જો માખણ કાઢે છે હજી,
ના રે ના, મારે કાંઈ.
એને ખાવું એટલે છાશમાં નાખી. હાલો તો આપણે જઈ છે વાડીએ, ભેગો છે ચા એટલે ફટાફટ જાઉં છે. ફરમામ નથી કમંડલમાં હે, નકર ઠરવાની બીકરી. જો બેલો હાલી ગયો ને અસલ ઝીણી ઝીણી પારીઓ ચડી ગઈ. બાકી અમારા કેડીમાં ઓહો ગારો થયો, હાવ લપટતા નહીં, હલાતું જ નથી. એવી ચીકણી માટી છે ને, પાછા રેડા એવા રાખે ને તે હુકાતી જ નથી આ કેડી.
હા, કદ કદ એમનું લહરતા જાય. આમાં તો એટલું ધ્યાન રાખવું પડે, નકર જાય ડાયરેક્ટ હેઠા. અને જો મોર થઈ ગઈ. જયદીપ હવે આવીએ અને હા શ્વાસ ચડે, હાલતા હાલતા બોલીને એટલે બહુ શ્વાસ ચડે. અને આપણે કપાસ તો આજે અસલ એકદમ ચોખ્ખો છે, હજી કઈ નેદવા પાણું છે નહીં. માંડવી માંડવીમાં ઘૂમરો માલ નહીં, એમાં બહુ છે મોટું મોટું. પેલા હે ને મારા મોટા બાપાનું નીનું નેદી નાખીને પછી માંડવી નેદી, કારણ કે બેક્ટેરિયા નાખ્યો ને એટલે બેગદી ના નેદાય તો સારું. ચાલો તો વળી છાંટા આવે છે, કોક કોક છાંટા પડે, ધીરે ધીરે હાલતા થાય. થયો તે આમથી વરી રેડો આવે જો. હા, એમણોથી વરી રેડું નાખીને વયો જાય ને વરી આવે ને વરી જાય એવું થાય છે. અને અહીંયા એટલું ઠંડુ ઠંડુ લાગે ને પગમાં, કામ અમે ચંપલ ના પહેર્યા હોય ને તો અહીં ઝાડવાની છાંયો આવે ને એટલે. અને આ જો વળવાયું તો જો કેટલા વરસ જૂની હશે, અહીં એક ટીપું નથી પડતું વરસાદનું, આટલી ઘાટી વળવાયું છે. જો જમીનમાં પૂગવા આવ્યો હવે તો. જૂનવાણી હે, બહુ જૂનવાણી હે. મને સાંભળે તે દુનો તો આ વલ્લો હે. મારી મમ્મી કે છવ્વીસ વર્ષ થયા તો હું જોઉં. હાલો તો જો આ વરામણમાં હે ને થોડીક આયરું રહ્યું, દહક આયરું, પછી જા એટલી વરામણ નેદવાની હે. અને જા અહીંયા હાલે હે નાસ્તો.
ગાંઠિયા માથ રાખીને ઉડી જાય.
જો હે ને છાંટા આવે ને તે જરીક વાર આ ઝૂંપડીમાં બેસીને નાસ્તો કરી લે ને તો છાંટા વયા જાય.
આપણે હાથે જોયા નથી હો, નથી જોયા.
હાથ ધોઈ નખાય, એ પાછ માંદા થાહો. સમજદાર બનો, બહેતર પસંદ કરો.
ભગવાન ભરોસે.
જયદીપની ટોપીમાં લખેલું હે. શું છે નાસ્તામાં?
ગાંઠિયા.
ગાંઠિયા ને ચેવડો. હમ
અને આ
ડુંગળી, વાલી વાલી ડુંગળી,
ડુંગળીની દડી ભાઈ, આપણે ગાંઠિયા મૂકવાના હે.
ડુંગળી નાખવા એસિડિટી થઈ જાય. હાલો તો હે ને આપણે હવે આ કેવડો બ્લોગ બન્યો હોય ખબર નથી કઈ, આજ ત્યાં નેદી હે ને હવારના એટલે. હાલો તો આપણે આ સાથે વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.